નવસારી જિલ્લામાં પણ પ્રાકૃતિક પદ્ધતિથી પાકેલા શાકભાજીનું કૃષિ બજારમાં વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. નવસારી શહેરના જૂના થાણામાં આવેલી જૂની કલેક્ટર કચેરીના પ્રાંગણમાં કૃષિ બજારનું આયોજન કરવામાં આવ્યું હતું. કૃષિ બજારમાં ખેડૂતો છાણિયા ખાતર પકેલા શાકભાજીનું વેચાણ કરવામાં આવે છે. પ્રાકૃતિક પદ્ધતિથી તૈયાર થયેલ ખેત પેદાશો લોકો સુધી પહોંચે તે માટે કૃષિ બજારનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રાહકોને ઝેરમુક્ત શાકભાજી, ફળો, પ્રાકૃતિક ગોળ, મધ સહિત વસ્તુઓ વેચાણ કરવામાં આવી રહ્યું છે. જિલ્લા ખેતીવાડી વિભાગે પ્રાકૃતિક ખાદ્ય અને નિરોગી રહો સૂત્રને સાર્થક કરવા તમામ નાગરિકોને અપીલ કરી હતી.
અમે આમાં કંઈ રાસાયણિક દવા, ખાતર કે કંઈ નાખતા નથી. જીવામૃત, ઘન જીવામૃત એવું નાખીને બનાવીએ છીએ ને રાસાયણિક મુક્ત શાકભાજી છે. ને બધા લોકોને આ ખાવાનું મળે એ હિસાબે અહીંયા ખૂબ આવેલા છે માર્કેટમાં. પણ શું કે આપણે ડૉક્ટરને ત્યાં જઈએ, બીમાર થઈએ, એના કરતાં તો સારું છે કે રસાયણ મુક્ત ખાતર શાકભાજી ખાઈએ.
પ્રાકૃતિક કૃષિ એક માધ્યમ એવો છે કે આપણે આત્મનિર્ભર બનીએ, કે એક દેશી ગાય રાખી હોય અને એનાથી આપણે સરળતાથી એક ખેતી કરી શકીએ, કોઈના પર આપણે ડિપેન્ડ રહેવું પડતું નથી. અને બીજું કે જે પ્રાકૃતિક ખેત પેદાશો છે એ ઝેરમુક્ત છે અને એનો ટેસ્ટ પણ સરસ છે અને પોષક તત્વોથી ભરેલો છે.